ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. દિવસ દરમિયાન અચાનક ફેરફારો થઈ શકે છે. પારિવારિક બાબતોમાં મૌન રહેવું તમારા માટે સારું રહેશે. પરિવારમાં વડીલોનું સ્વાસ્થ્ય બગડી શકે છે. નાણાકીય જોખમો સમજી વિચારીને લો. વેપારમાં ઉતાર ચઢાવની સંભાવના છે. તમારે કેટલીક યોજનાઓ બદલવી પડી શકે છે. મિત્રો સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. નજીકના લોકોની ગતિવિધિઓ પર નજર રાખો. સમજદારીથી કામ કરવું ફાયદાકારક રહેશે. કરિયર કાર્યસ્થળ પર તમને અચાનક નવી જવાબદારીઓ મળી શકે છે. પ્રોજેક્ટમાં ફેરફાર થઈ શકે છે. સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે દિવસ તણાવપૂર્ણ હોઈ શકે છે. સહકર્મીઓ સાથે મતભેદ વધી શકે છે. લવ જીવનસાથી સાથે મતભેદ ટાળો. અવિવાહિત લોકોને અણધાર્યો પ્રસ્તાવ મળી શકે છે. સંબંધોમાં આત્મીયતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. વાતચીતનો અભાવ ગેરસમજ તરફ દોરી શકે છે. ધીરજ અને સમજણથી પરિસ્થિતિને સંભાળો. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશર અસંતુલિત થઈ શકે છે. તમને ચક્કર આવે અથવા થાક લાગશે. હોર્મોનલ અસંતુલન અનુભવાઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર 2. વૃષભ રાશિ. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. પરસ્પર સંવાદ વધશે. તમે કોઈ ખાસ પ્રસંગનો આનંદ માણી શકો છો.
જૂના મિત્ર સાથે મુલાકાત શક્ય છે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. પૈસા સંબંધિત બાબતો સંતોષજનક રહેશે. વેપારીઓને સ્થિર નફો મળશે. સામાજિક કાર્યોમાં ભાગ લેશો. સંબંધીઓ સાથે સકારાત્મક વાતચીત થશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા થઈ શકે છે. કરિયર ટીમ વર્કથી કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. નવા પ્રોજેક્ટમાં સારી પ્રગતિ થશે. તમને સહકર્મીઓનો સહયોગ મળશે. નોકરી કરતા લોકોને માન સન્માન મળી શકે છે. લવ જીવનસાથી સાથે આનંદદાયક સમય પસાર થશે. લગ્ન સંબંધિત ચર્ચાઓ સફળ થઈ શકે છે. અપરિણિત લોકો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે. સ્વાસ્થ્ય શરીરમાં ઉર્જા જળવાઈ રહેશે. હૃદયના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. માનસિક તણાવ ઓછો થશે. તમે શારીરિક થાક ઓછો અનુભવશો. પાચનતંત્ર મજબૂત રહેશે અને ઊંઘની ગુણવત્તામાં સુધારો થશે. લકી કલર ગુલાબી. લકી નંબર 8. મિથુન રાશિ. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ થઈ શકે છે. કોઈ સારા સમાચાર મળી શકે છે. રોકાણ સંબંધિત કોઈપણ લાભ શક્ય છે. મિત્રો તરફથી સહયોગ મળશે. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. પૈસાનો પ્રવાહ સારો રહેશે. વેપારી માટે દિવસ અનુકૂળ રહેશે. તમને નવી તક મળી શકે છે. કોઈ ખાસ વ્યક્તિ સાથે સુખદ વાતચીત થશે. કરિયર નવી યોજનાઓ પર કામ શરૂ થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની સંભાવના છે. નવીન વિચારોથી સફળતા મળશે. તમે ઇન્ટરવ્યૂમાં અપેક્ષા કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકો છો. લવ નવા પ્રેમ સંબંધો શરૂ થઈ શકે છે. વિવાહિત જીવનમાં રોમાંસ વધશે. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો. અપરિણિત લોકો માટે શુભ પ્રસ્તાવ આવી શકે છે. સ્વાસ્થ્ય માથાનો દુખાવો અને થાકનો અનુભવ થઈ શકે છે. આહાર પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. શરીરમાં એનર્જી જાળવી રાખવા માટે કસરત કરો. લકી કલર વાદળી. લકી નંબર 3. કર્ક રાશિ. શાંતિનું વાતાવરણ રહેશે. કોઈ જૂના મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. મિલકત સંબંધિત કોઈ નિર્ણય થઈ શકે છે. અચાનક ખર્ચા વધશે. કોઈ કામ પૂર્ણ કરવાની તક મળશે. સંબંધીઓ સાથે વાતચીત મર્યાદિત રહેશે. વ્યવસાયિક બાબતોમાં સાવધાની રાખવી પડશે. તમે કોઈ નવી જવાબદારીનો બોજ અનુભવી શકો છો. ધીરજ જાળવવી ફાયદાકારક રહેશે. કરિયર તમે કામમાં સ્થિરતા અનુભવી શકો છો. મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં વિલંબ થઈ શકે છે. તમને સહકર્મીઓ તરફથી અપેક્ષિત સહયોગ મળશે નહીં.
નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરતા પહેલા પુનર્વિચાર કરો. લવ સંબંધોમાં અંતરનો અનુભવ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે વાતચીતનો અભાવ હોઈ શકે છે. વિવાહિત જીવનમાં ભાવનાત્મક અસંતુલન હોઈ શકે છે. અવિવાહિતો માટે કોઈ પ્રસ્તાવ મળવામાં વિલંબ થઈ શકે છે. સ્વાસ્થ્ય, તમે થાક અને નબળાઈ અનુભવી શકો છો. અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. માનસિક તણાવથી બચવાની જરૂર છે. કમરના દુખાવાની સમસ્યા થઈ શકે છે. નિયમિત કસરત કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થશે. લકી કલર સફેદ. લકી નંબર 7. સિંહ રાશિ. કોઈ યોજના પર ચર્ચા થઈ શકે છે. શુભચિંતકની સલાહ મહત્વપૂર્ણ સાબિત થશે. તમારા નજીકના લોકોની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી રહેશે. નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણયો લો. સંબંધીઓ સાથે મુલાકાત શક્ય છે. વેપારમાં નવી સંભાવનાઓ સર્જાશે. કેટલાક અણધાર્યા ખર્ચાઓ થઈ શકે છે. કરિયર, નોકરીમાં બદલાવનું આયોજન થઈ શકે છે. ભાગીદારી અંગે નિર્ણય લેવો પડી શકે છે. નવા પ્રોજેક્ટ પર વિચાર કરવાનો સમય છે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળી શકે છે. લવ સંબંધોમાં નવા આયામો ખુલી શકે છે. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બની શકે છે. વિવાહિત લોકોએ તેમના સંબંધોમાં સુમેળ જાળવવો જોઈએ. નાની નાની ગેરસમજને વધવા ન દો. સ્વાસ્થ્ય, સાંધાના દુખાવાની સમસ્યા થઈ શકે છે. માથાનો દુખાવો અને તણાવ અનુભવાઈ શકે છે. ઊંઘના અભાવે શરીરમાં થાકનો અનુભવ થશે. માનસિક સંતુલન જાળવવું મહત્વપૂર્ણ રહેશે. લકી કલર નારંગી. લકી નંબર 2. કન્યા રાશિ. પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે. બધા સાથે સારો સમય પસાર થશે. ઘરેલું જવાબદારીઓ વધી શકે છે. કોઈપણ મહત્વપૂર્ણ ચર્ચા ઘરના વાતાવરણને અસર કરી શકે છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણયને લઈને મન મૂંઝવણમાં રહેશે. રોકાણ સંબંધિત બાબતોમાં તકેદારી જરૂરી છે. મિત્રો તરફથી સહયોગ મળશે. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. કરિયર, તમને નવી જવાબદારી મળી શકે છે. સહકર્મીઓ સાથે તાલમેલ જરૂરી રહેશે. મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકોને વિશેષ તકો મળી શકે છે. ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની સંભાવના છે. લવ, તમે સંબંધમાં નવીનતા અનુભવશો. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાની તક મળશે. ગેરસમજ દૂર કરવાનો આ યોગ્ય સમય છે. વિવાહિત જીવનમાં સમજદારી જાળવવી. તમે પ્રેમમાં ઊંડાણ અનુભવશો. સ્વાસ્થ્ય, હોર્મોનલ અસંતુલનથી સમસ્યા થઈ શકે છે. શુગરથી સંબંધિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ.
ઊંઘના અભાવને કારણે તમે દિવસભર થાક અનુભવશો. ગેસ્ટ્રિક સમસ્યાઓથી બચવા માટે તમારી ખાવાની ટેવમાં સુધારો કરો. યોગ અને ધ્યાનથી માનસિક શાંતિ મળશે. નિયમિત કસરત કરવાથી એનર્જી જળવાઈ રહેશે. લકી કલર લીલો. લકી નંબર 6. તુલા રાશિ. કોઈ વાતને લઈને ચિંતા થઈ શકે છે. જૂની યાદો મનને પરેશાન કરી શકે છે. કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને બેચેની થઈ શકે છે. ઘરેલું ઘનશ્યોમાં તમે મૂંઝવણ અનુભવશો. આર્થિક સ્થિતિ પર ધ્યાન આપવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચ વધી શકે છે. વ્યાપારમાં કોઈ નવો પડકાર આવી શકે છે. યોજનાઓનો કાળજીપૂર્વક અમલ કરો. તમે નજીકના સંબંધોમાં વાતચીતનો અભાવ અનુભવશો. કરિયર કાર્યસ્થળ પર મૂંઝવણની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમને અપેક્ષા મુજબ સહકાર્યકરોનો સહયોગ મળશે નહીં. અધૂરા પ્રોજેક્ટને લઈને માનસિક દબાણ રહેશે. તમને સમયનું સંચાલન કરવામાં મુશ્કેલી પડી શકે છે. સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પેપરવર્કમાં વિલંબનો સામનો કરવો પડી શકે છે. લવ. તમારા જીવનસાથીની કોઈ વાતને કારણે તમે પરેશાન થઈ શકો છો. તેને અવગણવાથી મતભેદ વધી શકે છે. તમે તમારા વર્તનમાં પરિવર્તન અનુભવશો. વિવાહિત જીવનમાં ધીરજ રાખો. સ્વાસ્થ્ય. અનિદ્રાને કારણે તમે દિવસભર સુસ્તી અનુભવી શકો છો. વધુ પડતા તણાવથી માથાનો દુખાવો થઈ શકે છે. માનસિક બેચેની રહી શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર 9. વૃશ્ચિક રાશિ. આર્થિક સ્થિતિમાં સુધારો થવાના સંકેતો છે. અણધાર્યા ખર્ચથી બચો. વ્યાપારીઓ માટે નવા સોદા ફાયદાકારક રહેશે. ઘરેલું મામલામાં નિષ્પક્ષ નિર્ણયો લેવા જરૂરી રહેશે. સંબંધીઓ સાથે મુલાકાત શક્ય છે. ઘરમાં અનુશાસન વધારવાની જરૂર પડશે. દિવસના અંત સુધીમાં સંજોગો તમારા પક્ષમાં રહેશે. કરિયર કાર્યક્ષેત્રમાં ઝડપથી નિર્ણયો લેવાની જરૂર પડશે. ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા પ્રાપ્ત થશે. સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. સ્વતંત્ર રીતે કામ કરનારાઓને મહત્વપૂર્ણ તકો મળી શકે છે. લવ. તમારા પ્રેમી સાથે ભવિષ્ય વિશે ચર્ચા થશે. વિવાહિત લોકોએ તેમના સંબંધોને સમાયોજિત કરવાની જરૂર પડશે. એકબીજાની વાતને અવગણવાથી સમસ્યા વધી શકે છે. સંબંધોમાં સ્થિરતા લાવવા માટે વિશ્વાસ જાળવવો જરૂરી રહેશે.
સ્વાસ્થ્ય ગળામાં દુખાવો અથવા અવાજમાં કર્કશતા હોઈ શકે છે. ખાવા પીવાની આદતોમાં ફેરફાર કરવો ફાયદાકારક રહેશે. યોગ અને ધ્યાનથી રાહત મળશે. જૂની સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. લકી કલર લીલો. લકી નંબર 5. ધન રાશિ. કામકાજમાં વ્યસ્તતા રહેશે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણયને લઈને મૂંઝવણ થઈ શકે છે. વડીલોની સલાહથી ઉકેલ મળશે. આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ આવશે. નવું રોકાણ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. વ્યાપારીઓએ મની મેનેજમેન્ટ પર વિશેષ ધ્યાન આપવું પડશે. સંતાનોના ભણતર અંગે ચિંતા વધી શકે છે. તમે દિવસભર વ્યસ્ત રહેશો, પરંતુ અંતે તમે રાહત અનુભવશો. કરિયર કાર્યસ્થળ પર તમારે એકસાથે અનેક કાર્યોને સંભાળવા પડી શકે છે. મલ્ટીટાસ્કિંગ ક્ષમતાની ચકાસણી કરવામાં આવશે. નવી જવાબદારીઓનો બોજ વધી શકે છે. સહકર્મીઓ સાથે સંવાદિતા જાળવી રાખવી પડશે. નાણાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વિશેષ લાભ મળવાની સંભાવના છે. લવ સંબંધોમાં સંતુલન જાળવવું મહત્વપૂર્ણ રહેશે. તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવાનો પ્રયાસ કરો. વાતચીત દ્વારા ગેરસમજ દૂર કરી શકાય છે. સ્વાસ્થ્ય તમે શારીરિક રીતે થાક અનુભવી શકો છો. કામના વધુ પડતા દબાણથી તણાવ વધી શકે છે. માનસિક શાંતિ માટે ધ્યાન ફાયદાકારક રહેશે. સાંધાના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. પૂરતી ઊંઘ લેવી જરૂરી રહેશે. લકી કલર લીલો. લકી નંબર 9. મકર રાશિ. પરિવારના સભ્યોની જરૂરિયાતોને સમજવી મહત્વપૂર્ણ રહેશે. તમે પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો. નાણાકીય બાબતોમાં સંતુલન જાળવો. વેપારીઓએ ગ્રાહકોની અપેક્ષાઓ પર ધ્યાન આપવું પડશે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. ઘરેલું જવાબદારીઓ વધી શકે છે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આધ્યાત્મિક શાંતિ માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. મનને શાંતિ મળશે. કરિયર વ્યવસાયિક જીવનમાં તમારે ધીરજ અને સમજણથી કામ લેવું પડશે. સહકર્મીઓ સહકાર આપશે. તમને નેતૃત્વની ભૂમિકામાં સફળતા મળશે. નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. ફાઇનાન્સ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે. લવ પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. તમારા જીવનસાથીનો વ્યવહાર પ્રેમભર્યો રહેશે. અવિવાહિતોને નવો જીવનસાથી મળી શકે છે. વિવાહિત લોકોએ પોતાના સંબંધોમાં આત્મીયતા વધારવાના પ્રયાસો કરવા પડશે.
સ્વાસ્થ્ય, તમે શરીરમાં નબળાઈ અનુભવી શકો છો. રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે યોગ્ય આહાર લો. અનિદ્રાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. Lucky colour lavender. Lucky number 5. Kumbh રાશિ. પરિવારમાં સ્નેહ અને પરસ્પર સહયોગ વધશે. ઘરમાં કોઈ મોટા નિર્ણય પર ચર્ચા થઈ શકે છે. તમે તમારા બાળકની સિદ્ધિઓ પર ગર્વ અનુભવશો. વૃદ્ધોની સંભાળ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આર્થિક બાબતોમાં સ્થિરતા રહેશે. કોઈપણ રોકાણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વેપારમાં નવી વ્યૂહરચનાથી લાભ થશે. સંબંધીઓથી સંબંધિત કેટલીક નવી માહિતી પ્રાપ્ત થઈ શકે છે. કરિયર મેનેજમેન્ટ અને વહીવટ સાથે જોડાયેલા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ક્ષેત્રના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. બેન્કિંગ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા પ્રોફેશનલ્સને ઉન્નતિની તક મળી શકે છે. લવ સંબંધોમાં પરસ્પર સમજણ અને વિશ્વાસ મજબૂત થશે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાની તક મળશે. અવિવાહિત લોકોને પરિવાર તરફથી સહયોગ મળી શકે છે. સ્વાસ્થ્ય, શરીરમાં ઉર્જા રહેશે, પરંતુ વધુ પડતા કામને કારણે તમે થાક અનુભવી શકો છો. ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહાર પર વિશેષ ધ્યાન આપવું પડશે. તણાવથી બચવા માટે ધ્યાન અને યોગ કરો. તમે હાડકાની નબળાઈ અનુભવી શકો છો. કેલ્શિયમયુક્ત આહાર. Lucky colour dark brown. Lucky number 8. Mean રાશિ. પરિવારમાં અભિપ્રાયનો સંઘર્ષ થઈ શકે છે. ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદ થઈ શકે છે. સંતાનોને લઈને ચિંતા રહેશે. વડીલોની ભાવનાઓનું સન્માન કરવું મહત્વપૂર્ણ રહેશે. પૈસા સંબંધિત બાબતોમાં તકેદારી રાખવી જરૂરી છે. રોકાણ સંબંધિત કોઈ નિર્ણય ઉતાવળમાં ન લો. વ્યવસાયમાં બિનજરૂરી જોખમો ટાળો. જૂના મિત્ર સાથે મતભેદ થઈ શકે છે. સામાજિક છબી વિશે સાવચેત રહો. બિનાયોજિત ખર્ચ સમસ્યાઓ વધારી શકે છે. કરિયર, કાર્યસ્થળ પર કેટલીક ગેરસમજને કારણે તણાવ થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવાનો પ્રયાસ કરો. કોઈ મોટા પ્રોજેક્ટને લઈને મૂંઝવણ થઈ શકે છે. નિર્ણય લેવામાં ધીરજ રાખવી જરૂરી રહેશે. લવ, પ્રેમ સંબંધોમાં અસુરક્ષાની લાગણી પેદા થઈ શકે છે. ભૂતપૂર્વ જીવનસાથીને મળવાનું શક્ય છે. વૈવાહિક જીવનમાં બિનજરૂરી વિવાદો ટાળો.
તમારા જીવનસાથીની ભાવનાઓને સમજવાનો પ્રયાસ કરો. જૂની ભૂલોનું પુનરાવર્તન ટાળો. સંબંધોમાં ધીરજ અને સમજણ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય: માનસિક તણાવ વધી શકે છે. જંક ફૂડથી અંતર રાખો. સ્વાસ્થ્ય પર તેની નકારાત્મક અસર થઈ શકે છે. લકી કલર કાળો. Lucky number.